ભાવનગર શહેરની એસજી હોસ્પિટલ પાસેથી ઘાંચી સમાજના યુવા રિક્ષા ચાલકને રિક્ષામાંથી હીરાનું પડીકું મળ્યું સમાજ યુવા સંગઠનના વાત કરતાં તેમણે આંગેનો એક બનાવીને આ જે કોઈનું પણ હોય ઓળખ આપીને લઈ જવા માટેનું જણાવ્યું હતું ભાવનગર શહેરની એસજી હોસ્પિટલ પાસેથી ઘાંચી સમાજના યુવા રિક્ષા ચાલકને રિક્ષામાંથી હીરાનું પડીકું મળેલું આંગે તેણે ઘાંચી સમાજ યુવા સંગઠનના હોદ્દેદાર વાત કરતાં તેમણે આ અંગેનું એક વીડિયો બનાવીને રાઠોડ પરત કરતા મૂળ માલિક લક્ષ્મણભાઈ મુસ્લિમ ઘાંચી સમાજ સંગઠનના હોદ્દેદાર તેમજ રિક્ષા ચાલક ફિરોઝભાઈ નો આભાર વ્યક્ત કર્યો લક્ષ્મણભાઈ રાઠોડ તેના સંબંધીને એચજી હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કર્યા હોય તેની ખબર અંતર પૂછવા માટે ફરોઝભાઈ માંડવિયાની રિક્ષામાં બેસી આવેલા ત્યારે આ ઘટના બનવા પામી આ કુગના સમયમાં પણ ઘાચી યુવક સમાજના યુવાએ રિક્ષા ચાલકની પ્રેરક પ્રમાણિતા જોવા મળી અંદાજે રૂપિયા ચાલીસ થી પચાસ હજારની કિંમતના હીરાનું પડીકું મૂળ માલિકને પરત કરતા મૂળ માલિકના આંખમાં હર્ષના આંસુ સરે પડ્યા હતા અને સુપરત કરનાર તમામનો આભાર વ્યક્ત કર્યો કર્યો હતો લક્ષ્મણભાઈ શંભુભાઈ રાઠોડ હું ગામ ચકમપત થી આવ્યો છું અને આ હીરાનું પેકેટ બે દી પહેલા હું રાત્રે આવ્યો હતો ત્યારે કાળા નાળા થી હું છે ને રિક્ષામાં બેઠો હતો ફિરોઝભાઈ ને ફિરોઝ ફિરો ફિરોઝભાઈની રિક્ષામાં બેઠો હતો અને એસસીજીએ હું મારા સગાને દવાખાને એડમિટ કર્યા હતા તો અહીંયા ગયો હતો અને પછી મને નીચે એવું ઉતરો ત્યારે મને સીઢી ખબર પડી કે મારું હીરાનું પેકેટ ખોવાનું છે અને બે દી પછી મારા દાદાના છોકરાને સંગઠન વિડીયો જોઈ અને જાણ કરી પછી મારા દાદાના દીકરાએ મને ફોન કરીને ગામડેથી બોલાવી અને આ મને પાછું આપેલું છે અંદાજે કેટલા રકમની મુદ્દામાલ હતો અને કોઈ પાછું આપ્યું છે સાહેબ અંદાજે

માનવતાનું ઉદાહરણ અત્યારે આપણે જાહેર કર્યું આ એક આપણા ભાઈ નાના છે એમના ઘરેથી કોઈ દવાખાનાની અંદર એડમિટ છે ને આજે એનું એક ડાયમંડનું પાકી ખોવાઈ ગયું ને એ અમારા ફિરોજભાઈ માંડેવી અને રિક્ષાની અંદર કે ભૂલી જતા એનું ખોવાઈ ગયું અને અમને જાણ કરી કે આ ભાઈનો મેં તપાસ કરીને અમે એક વિડીયો જાહેર કર્યો એમના સન ફિરોજભાઈ મંડવ્યાના સન ને અમારા નુરાભાઈ